આગળ વાત કરીએ સમાચારમાં તો સાબરકાંઠાના દસ નાગરિકની કુવૈતમાં ધરપકડ કરી લેવામાં આવી છે. તો સાબરકાંઠાના દસે દસ નાગરિક રહેવાસી હતા, જેમની કુવૈતમાં ધરપકડ કરાઈ છે. વિજયનગરના દઢવાવના પરિવારના દસની ધરપકડ કરવામાં આવી છે. તેઓ સગા સંબંધીઓને મળવા માટે પહોંચ્યા હતા, જે તમામની ધરપકડ કરી લેવામાં આવી છે. દસ નાગરિકોને છોડાવવાના પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિતેશ રાવલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેશ, ગુજરાતથી ગયેલા દસ નાગરિકની કુવૈતમાં ધરપકડ કરવામાં આવી છે, કયા કારણોસર?
જી ભાવિની, દઢવાવના કલાલ પરિવારના દસ કુવૈત દસ વ્યક્તિઓને કુવૈતમાં ધરપકડ કરવામાં આવી છે. કુવૈતમાં બકરી ઈદના દિવસે અન્ય સગા સંબંધીઓને મળવા ગયેલા હતા અને જે વિજયનગર તાલુકાના દઢવાવ ગામના મોઢ પટેલ સમાજના નાગરિકોની નાગરિકોની અટકાયત કરવામાં આવે છે. જે નાગરિકોને છોડાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યું છે. કયા કારણોસર ધરપકડ કરાઈ છે એની હજી તથ્ય મળ્યું નથી, પણ સાંસદ આ બાબતને લઈને સાંસદ રમીલાબેન બારા સહિત બંને સાંસદો પણ રજૂઆત કરતા વિદેશ મંત્રાલયની રજૂઆત કરાઈ છે અને ધરપકડમાં મુક્ત થાય તેની પ્રતીક્ષામાં આ નાગરિકો પરિવારમાં ચિંતામાં જોવા મળી રહ્યા છે. જી.
આભાર માહિતી માટે.